ડભોડા ખાતે ગંગા સ્નાન યાત્રાની ઐતિહાસિક સફરની ઉજવણી સતત પચીસ વર્ષ જ્યુબિલી વર્ષ તરીકે કરવામાં આવી છે. ગાંધીનગર જિલ્લામાં ડભોડા ગામે રહેતા અને જનસેવાના કાર્યમાં છેલ્લા પચીસ વર્ષથી બાબુજી નેનાજી સોલંકી દ્વારા દસ હજાર જેટલા સિનિયર સિટીઝનોને, આર્થિક રીતે અશક્ત અને વિધવા બહેનોને ગંગાના સાનિધ્યમાં લાભ અપાવીને સફર ગંગા સ્નાન યાત્રા કરાવવામાં મોટું યોગદાન આપ્યું છે. હરિદ્વાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વિધવા બહેનોને સાડી વિતરણ તેમજ જરૂરિયાતમંદોને ગરમ ધાબળા વિતરણ, તહેવારમાં મીઠાઈનું વિતરણ, ઘરડા ઘરમાં, ભિક્ષુગૃહમાં લોકોને જમણવાર, પશુ પંખીના અબોલા જીવ માટે પંખી ઘર તેમજ ચબૂતરાનું પાંચથી વધુ તથા કન્યાઓને લગ્ન કરાવીને કન્યાદાન સેવાનો કાર્ય વર્ષો સુધી બાબુજી સોલંકી દ્વારા કરવામાં આવી રહ્યો છે અને ડભોડાના આજુબાજુના ગામોમાં તે હરિદ્વારની યાત્રા નિઃશુલ્ક સેવા આપવામાં આવી રહી છે. ડભોડા આનંદપુરા ખાતે રહેતા બાબુજી સોલંકી છેલ્લા પચીસ વર્ષથી હરિદ્વાર ખાતે જઈને લોકોને હિન્દુ ધર્મના આસ્થા અને શ્રદ્ધાના પ્રત્યેક સમાન આવતા હરિદ્વારની ગંગા સ્થાન યાત્રા કરાવવાનું સ્વપ્ન સાકાર કર્યું છે અને દર વર્ષે આ દાતા દ્વારા હરિદ્વાર લઈ જવામાં આવે છે અને ત્યાંનો તમામ ખર્ચો, રહેવા ખાવાનો આ દાતા દ્વારા કરવામાં આવે છે. અને વર્ષોથી સેવા કાર્યમાં સક્રિય બનેલા આ બાબુજી જનસેવા એ પ્રભુ સેવા તેવા સૂત્ર સાથે સંકળાયેલા છે અને ખૂબ જ દાનેશ્વરી હોવાથી ગરીબ લોકોને પોતાના ખર્ચે ભગવાનના મોટા મોટા ધાર્મિક સ્થળોએ લઈ જઈને સેવાઓ આપે છે અને આજે ઘણા બધા ભાવિ ભક્તોને અને ગરીબોને હરિદ્વાર લઈ જવા માટે રવાના થયા છે. ટીવી એટીન ન્યૂઝ નેટવર્ક સાથે રિપોર્ટર અગરસિંહ ચૌહાણ, હરસોલી, દહેગામ.